મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. વર્ષોની પરંપરાગત જે ભાદરવાની અમાસ એકમ આવે ત્યારે માતાજીનો પૂજા ચડે છે અને વહેલી સવારમાં ધજા ચડે છે. ત્યાર પછી સાંજના છ વાગ્યાના મુહૂર્તમાં માતાજીનો ધજા ફરી ચડે અને કાવો કસુંબા થાય, પછી માતાજીના દર્શન કરીને પછી આરતી થાય છે. આ તમામ વિધિ આજે કરવામાં આવી અને આખા ભવાની માના મેળામાં ખૂબ શાંતિપૂર્વક મેળો અમારો ચાલે છે અને કાલે મેળાનો મેળાનો અંતિમ દિવસ છે. એટલે મા ભવાની સૌનું રક્ષા કરે અને આવનારા દિવસોમાં માછીમારીના ધંધામાં માછીમારોને સારી રોજીરોટી મળી રહે એવી માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ અહીં રહીને. અને આજે પાછા ત્રીજા દિવસે પણ આજે માતાજીના રાસ ગરબા છે, એટલે ખારવા સમાજના ભાઈઓ બહેનો આ રાસ ગરબામાં ભાગ લે છે. અને આ વર્ષોની પરંપરાગત અમે આજે માતાજીની ઉજવણી મનાવીએ છીએ. અને ઝુંડ ભવાની માતાના મેળામાં અમે ઘર બાર બંગલા છોડી અને માતાજીના સાનિધ્યમાં ખાલી ટેન્ટમાં રહી અને આ ઉજવ ઉજવીએ છીએ અમે.
જય ભવાની. હું ગોસ્વામી હરેશગીરી બાપુ, ઝુંડ ભવાની માતાજીના પૂજારી. હવે મેળા વિશે કહું છું કે અત્યારે જે ખારવા સમાજનો આપણા મેળો ભરાય છે, એ પાંચ દિવસનો મેળો હોય છે, તેરસથી બીજ સુધીનો. તેરસના દિવસે આવે છે, તેરસ, ચૌદસ, એકમ. એકમના દિવસે ખારવા સમાજના પટેલશ્રી પૂજા ચડાવશે. પટેલશ્રીનો પૂજા ચડે પછી બધા સમાજનો પૂજા ચડશે એકમનો. અને બીજને દી બીજ ત્રીજા દિવસે મેળો પૂરો થાય છે. અને એ એક વિશેષતા એ છે કે ત્યાં ગમે એવી ફેસિલિટીમાં વીઆઈપી સુવિધામાં રહેતા હોય, પણ અહીંયા અમીર હોય કે ગરીબ હોય, બધા એક સમાન એક ટેન્ટ બનાવી અને એની અંદર પાંચ દિવસ રહે છે. કોઈ પણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો એકમને માનતા ચડે ત્યાં સિવાય અહીંયાથી કોઈ હટે નહીં. અને વિશેષતા એ છે કે એકમ તેરસ, ચૌદસ પછી બે દિવસ સાંસ્કૃતિક દાંડિયા રાસ અને રાસ ગરબા બહેનો માટેના એ પ્રોગ્રામ હોય છે. એ સિવાયના ઇનામ આપીને, પ્રોત્સાહન ઇનામ આપીને ખુશી મનાવે છે. અને સમાજ લેવલે પણ જીતુભાઈ છે, કિશોરભાઈ છે, કુહાડા બંધુઓ અને સમાજના આગેવાનો પહેલાં ઘણી સુવિધાનો જે અભાવ હતો એ બધી સુવિધા અત્યારે પૂરી પાડે છે.